નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના સત્તાણું વિદ્યાર્થીઓએ ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની માણી આનંદમય મુલાકાત. શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના સત્તાણું જેટલા બાળકોએ આજે યાદગાર અને આનંદમય દિવસ સાબિત થયો. સુરત સ્થિત ફન સ્ટ્રાઇક ગેમ ઝોનની મુલાકાત લીધી. બાળકોને વિશેષ આત્મીયતાથી આવકારવામાં પણ આવ્યા. ગેમ્સ જેવી કે arcade games, trampoline, rides, video games, bowling વગેરે બાળકો માટે સંપૂર્ણપણે વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી. બાળકોને રમતમાં ઓતપ્રોત જોઈ પ્રસન્નતા પણ છલકાઈ હતી. આ ઉપરાંત ફન સ્ટ્રાઇક ગેમ ઝોન દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પણ કરાવવામાં આવ્યું. શિલ્પા સ્કૂલના સંચાલકો અને શિક્ષક મંડળે ફન સ્ટ્રાઇક ગેમ ઝોનનો આભાર પણ વ્યક્ત કર્યો. આવનાર સમયમાં આવી સેવાભાવી પ્રયાસોને વધારવા માટે ઈચ્છા પણ વ્યક્ત કરી. અવસર ઉપર શાળાના મુખ્ય પ્રાધ્યાપક અને ફન સ્ટ્રાઇક સંચાલકોની વિશેષ હાજરી પણ નોંધપાત્ર રહી હતી.
હું દ્રવ્ય નારોલા છું, આ ફન સ્ટ્રાઇકનો ઓનર. અમે આજે ડાઉન સિન્ડ્રોમ બાળકોનું અમા- અમારા ફન સ્ટ્રાઇક ખાતે આયોજન કરેલું છે. અહીંયા અમે વિવિધ પ્રકારની તેઓને ગેમો, રમતો રમાડી રહ્યા છીએ, જેવું તમે જોઈ શકો છો. સાથે સાથે અમે ભોજન સમારંભનો પણ આયોજન કર્યો છે અને આ બધું જ કાર્યક્રમ આયોજન કરવાનો એક જ હેતુ છે કે આ બાળકોને આનંદ મળી શકે અને એક ચેરિટીનું કામ થાય કે આ બાળકોને અ, લોકો લોકો અવગણના કરે છે, એ બાળકોને અમારી સાથે આવરીને તેઓને આનંદ વેચ્યો છે, તેઓની સાથે આનંદ કર્યો, તો એક સારું સ- સામાજિક કાર્ય થઈ શકે તે માટે અમે આયોજન કર્યું. આજે જ્યારે આ લોકો અહીંયા રમી રહ્યા છે ત્યારે આ લોકોનું હાસ્ય જોઈને હું એક જ વસ્તુ કહીશ કે સમાજના લોકો આવા લોકોની અવગણના ન કરે અને તેઓને સાથે રાખીને તેઓને સુખ આપે અને તેઓની સાથે પ્રેમ વહેંચે તેવું હું કહીશ.
મારું નામ બર્નાલી શેઠ છે. હું રાંદેર સ્થિત દીપ સ્પેશિયલ એજ્યુકેશનમાંથી સિત્તેરથી પિચોતેર છોકરાને લઈને અહીંયા આવ્યા છું. સ્ટ્રાઇક ઝોનમાંથી એના સ્ટાફ તરફથી અમારી સ્કૂલમાં આવીને એ લોકો અમે ઇન્વિટેશન આપીને ગયા હતા. છોકરાને લઈ આવ્યા, બહુ મજા આવે છે. એન્ડ સ્ટ્રાઇક ઝોનમાં જેટલા બી સ્ટાફ છે, મેમ્બર્સ છે, એના જે મેનેજમેન્ટ છે, અમે બહુ મદદ કર્યું છે. અમારું છોકરાને બહુ મજા આવે છે. સ્પેશિયલી જો નાના છોકરાનું જે ગેમ ઝોન છે તે બહુ સરસ છે. અમારું છોકરા ઓટિસ્ટિક છોકરા છે, સીપી છોકરા છે, એને બી બહુ મજા આવે છે. Thank you strike zone.
કઈ રીતની?